નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા, બોડેલી અને પાવીજેતપુર તાલુકામાં કેળાનું વાવેતર થાય છે. આ વર્ષે કેળાના ભાવ ત્રણસો એંસી રૂપિયા પહોંચી જતા ખેડૂતોને ગત વર્ષ કરતાં આ વર્ષે સારો ભાવ મળ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના કેળા રાજસ્થાન અને Gujarat ના અનેક જિલ્લાઓમાં જાય છે, જ્યારે ગત વર્ષ કરતાં આ વર્ષે કેળાની લૂમનું વજન ઓછું ઉતરે છે. છોટાઉદેપુર જિલ્લામાં કોલ્ડ સ્ટોરેજ બનાવવા માટે ખેડૂતોની માંગ. છોટાઉદેપુર જિલ્લામાં એક પણ કોલ્ડ સ્ટોરેજ નથી. સાથે જ ખેડૂતોએ પકવેલા શાકભાજી અને કેળા કોલ્ડ સ્ટોરેજમાં મૂકી શકાય, જેનાથી ઓછા ભાવે વેચવા માટે મજબૂર ના બનવું પડે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
છોટાઉદેપુર જિલ્લાની અંદર એમાં નસવાડી, સંખેડા, બોડેલી અને પાવીજેતપુર આ તાલુકાઓની અંદર કેળનું પ્રમાણ મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. જ્યારે આ કેળનો પાક નીકળે છે ત્યારે ખૂબ મોટા પ્રમાણની અંદર નીકળતો હોય છે. આ જિલ્લાની અંદર કોલ્ડ સ્ટોરેજની કોઈ પણ પ્રકારની સરકારે વ્યવસ્થા કરેલી નથી. જો ખેડૂતો માટે આ વિસ્તારની અંદર કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા કરવામાં આવે તો જ્યારે પણ કોઈ પણ ફળ, પાક કે શાકભાજીનું ઉત્પાદન જ્યારે વધારે નીકળે તો ખેડૂતોને ઓછા ભાવે આ પાક ન આપવો પડે તો અને એ એમને પોષણક્ષમ ભાવ મળે તે હેતુસર સરકારે આ તરફ ધ્યાન દોરવું જોઈએ. આ છોટાઉદેપુર જિલ્લામાં ત્રણ તાલુકાની અંદર મોટા પ્રમાણની અંદર કેળનું વાવેતર રહે છે અને ખૂબ સારા પ્રમાણની અંદર અહીંના પ્રગતિશીલ ખેડૂતો દ્વારા આ ખેતીની અંદર સારું ઉત્પાદન મેળવવામાં આવે છે, જેના કારણે ખેડૂતોને હાલ પોષણક્ષમ ભાવ મળી રહ્યો છે.
અમે કેળાની ખેતી વર્ષોથી કરીએ છીએ, પરંતુ આ સાલ ભાવ સારો હોવાથી થોડું કેળામાં મળતર રહેશે એવું લાગે છે. અત્યારે તો ભાવ સારો છે, હવે પછી શું થાય ખબર નહીં. અને આ બધા કેળા બહારે જાય છે, આઉટ સ્ટેટમાંય જાય છે અને અહીંયા લોકલે જાય છે અને ખેડૂતોને સારું રહેશે આ વર્ષે.
કેટલું લૂમમાં ઉતારો આવે છે અને આ વખતે ભાવ શું છે?
લૂમમાં તો વીસ એકવીસ કિલોની આજુબાજુ ઉતારો આવે છે હમણાં. દસ દર સાલ કરતાં ઓછી છે. દર વર્ષે તો પચીસ, છવ્વીસ, સત્યાવીસ સુધી નીકળે, આ સાલ વીસ કિલોની આજુબાજુ રહે છે બધાને.
બીજી વાત છે કે આ કેળાનો શું ભાવ છે અત્યારે?
અત્યારે ત્રણસો પંચોતેરથી ચારસો સુધીનો ભાવ છે.